જામનગરના રાજકારણમાં મોટા સમાચાર. વોર્ડ નંબર 12ના કોંગી કોર્પોરેટરે કોંગ્રેસના તમામ પદ પરથી આપ્યું છે રાજીનામું. વકીલ જેનબબેન ખફીના રાજીનામાથી અનેક ચર્ચા. કોંગ્રેસમાં આંતરિક વિખવાદ હોવાથી રાજીનામું આપ્યાનો દાવો. તેઓ છેલ્લા બે ટર્મથી વોર્ડ નંબર 12માં કોંગ્રેસ તરફથી નગરસેવક તરીકે ચૂંટાયા હતા. પક્ષમાં આંતરિક લડાઈ અને હુંસાતુંસી અને જી હજુરીઓને આપવામાં આવે છે મહત્વ. પક્ષની વિચારધારાને અવગણીને વ્યક્તિગત વિચારધારાને આપવામાં આવે છે મહત્વ.
આ બધા ભાઈઓ આટલી શોર્ટ નોટિસમાં તમે બધા પહેલાં તો આવી ગયા, એની માટે તમારા બધાનો આભાર. અને આપ સૌને અત્યારે અહીં બોલાવવાનું અને આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય ધ્યેય કે ઘણા લાંબા સમયથી જે કોંગ્રેસ પાર્ટીમાં વિખવાદ ચાલી રહ્યા છે, જે આપના કોઈથી છુપાણા નથી. હવે આ વિખવાદમાં આ પાર્ટીમાં રહી શકાય એવી મારી પરિસ્થિતિ નથી. હું અને મારો પરિવાર, મારા પિતા તરફથી જે મને સિદ્ધાંત મળ્યા છે કે અમે સિદ્ધાંતવાદી વ્યક્તિઓ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું, તો પાર્ટીમાં રહીને પછી પાર્ટીથી અલગ કામ કરવું તો એ અમારા સિદ્ધાંતોમાં ના આવે. એટલે હવે આજરોજ હું આપ સૌ સામે આ વાત ડિક્લેર કરું છું કે ગઈકાલે જ મેં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખશ્રીને અને જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખશ્રીને કોંગ્રેસ પક્ષના મારા તમામ પદો ઉપરથી, સભ્ય પદ ઉપરથી મેં રાજીનામું આપી દીધેલું છે. અને આવનારા દિવસોમાં બીજું કાંઈ પણ હશે એ આપ સૌને જાણ કરવામાં આવશે. પણ અત્યારે કોંગ્રેસ પક્ષના તમામ પદો ઉપરથી અને મારા સભ્ય પદ ઉપરથી, કોંગ્રેસના તમામ પદ ઉપરથી હું રાજીનામું આપું છું.
મુખ્ય આપને શું શિકાયત હતી અને એના માટે તમે પહેલા રજૂઆત કરી હોય અને સોલ્વ ન થઈ એવી કોઈ બાબત છે?
મુખ્ય મુદ્દાઓ તો એમ જોઈએ તો ઘણા હતા, પણ જે અત્યારે કોંગ્રેસ પક્ષમાં જે પાર્ટીઝન ભેળા છે કે પક્ષ માટે કોઈ કાર્ય નથી કરતા. અત્યારે લોકોને કોંગ્રેસ પાર્ટીમાં એવી પરિસ્થિતિ ઊભી છે કે ગ્રુપિઝમ વધી ગયું છે. આના ગ્રુપમાં રહ્યો તો આમ થાય, આના ગ્રુપમાં રહ્યો તો આમ થાય. મને કોઈ ગ્રુપિઝમમાં નથી પડવું. હું પક્ષ માટે કાર્ય કરતી હતી અને પક્ષ માટે કાર્ય કરવા માટે મેં પ્રદેશમાં પણ ઘણા વખત આની રજૂઆત પણ કરેલી, પરંતુ કોઈ તટસ્થ નિર્ણય ન લેવાતા મારે આજે આ પગલું ભરવું પડ્યું છે.